સચિન જયાદીસી પોલીસ મથકની હદમાં યુવાનની હત્યા કરનાર બે હત્યારાઓ પોલીસે ઝડપી પાડ્યા બાદ આ હત્યા પ્રેમિકાને જોવા માટે હોવાનું સામે આવ્યું છે છે વિસ્તારમાં તાકીને કેમ એમ કહેતા હત્યા કરાયા ગનદાસ નામના યુવાનની ગૌતમ જયરામ દલાઈ અને દિલીપ નિગવાન નામના હત્યારાઓ હત્યા કરી હોય પોલીસે તેઓની ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીઓએ કબુલાત કરી હતી કે મૃતક પોતાની ગર્લફ્રેન્ડ સાથે બેઠો હતો

તેમના મિત્રો સાથે તેમના કામ કરવાના ખાતાના સ્થળે બહાર બેઠા હતા તે સમયે બે વ્યક્તિઓ સ્પ્લેન્ડર બાઇક ઉપર આવીને તેમની સાથે બોલાચાલી કરી તેમને છરીના ઘા મારી દીધા હતા આ બનાવનની અત્રના પોલીસ સ્ટેશન ખાતે ભારતીય સંહિતાની કલમ એકસો ત્રણ એક ચોપ્પાન તથા જીપીએફની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરી તેમના પિતાજીની ફરિયાદ લેવામાં આવેલ હતી એટલું જ નહીં ત્યારબાદ આ કામગીરી અંગે ઝડપી કાર્યવાહી કરતા

તથા તે અલીરાજપુર મધ્ય મૂળ રહેવાસી છે બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચોટી ગાર્ડનમાં માં બેઠેલા હતા એ સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારને મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતો તેમની વચ્ચે વિવાદ થયો હતો આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાક રહી રહ્યો હતો આ ખટરાકનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયું છે અગાઉ આ લોકોને કોઈ ફરિયાદ થઈ હોય કોઈ કેસ આ ગામના જે આરોપીઓ છે તેમની પર આગાઉ કોઈ ફરિયાદ થઈ છે કે આ રીતના કોઈ બનાવ બન્યો છે કે કેમ એ અંગેની પોલીસ તપાસ ચાલુ છે અને ગામના બંને આરોપીઓને અટક કરી લેવામાં આવેલ છે हम लोग वहाँ बैठे थे एक लड़का दो लड़का था बाइक से एक पीछे वाला लड़का हम लोग की वीडियो बना रहा था मैं बोली क्यों भैया जाकर पूछिए भैया तू क्यों हम लोग की वीडियो बना रहे तो बोला कि तुम्हारा वीडियो नहीं बन रहा है मैं बोली मैं अपना देखी और स्टिंग भी लिया था मेरे को बोल रहा था लोग ही इतना ही पूछे आके मेरे को हाथ लगाया और गगन वो लड़का पूछा कि क्यों लगाया लड़के के हाथ वो पर गगन के भी मार दिया मेरे को भी मारा और उसी पे बोला कि मतलब गगन बोले क्यों तुम्हारा गगन फोटो निकाले बोले कि मतलब ना ना तुमको तुमको वो लड़का बोला तुम आते जाते हो न, आना बंद कर दूंगा बहुत लोग भी जुट गया था पांच छह लोग भी जुट गया था और उसी पर उस दिन वो इतना बात सोल्ट हुआ वो बोला लड़का मेरा यहाँ गाँव है मैं गुजरात का ही हूँ तुम लोग के छोड़ूंगा नहीं इतना ही बात हुआ था और वहाँ से बात सल्ट करके हम लोग रूम पे आ गए उस दिन से कुछ बात नहीं हुआ है आज क्या पता आज क्या हुआ आज उसके साथ मतलब रात में पता चला कि उसका चाकू कोई मार दिया पुलिस लोग आया तब तो मेरे को पता चला ये तो चाकू मारा वो वही लड़का था जो तो तुमको, तुमको अब मेरे को तो लग रहा है की वही था मिला देखा वो पुलिस स्टेशन में आया है अब फोटो भी मैं देखा यहाँ देखा हाँ उसका फोटो है मेरे पास नहीं मेरे फोन नहीं है के फोन में है वही लड़का हाँ